જય મા annapurna. મા અન્નપૂર્ણાના વ્રત કરવાની વિધિ. આ વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ કરવામાં આવે છે. વ્રત કરનાર વ્યક્તિએ સવારે નાહી ધોઈને ધૂપ દીપ કરીને માતાજીનું પૂજન કરવું. ત્યારબાદ કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ સુધી એકટાણું કરવું. આ વ્રતમાં દોરાની એકવીસ શેરો લઈને તેની એકવીસ ગાંઠો મારવી અને પછી વ્રત કરનારને જમણા હાથે દોરો બાંધવો. વ્રત પૂરું થયે તેની ઉજવણી કરવી અને યથાશક્તિ બ્રાહ્મણને દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, દરિદ્રને ધન મળે છે, મૂરખને વિદ્યા મળે છે અને વાંઝિયાને પુત્ર પ્રાપ્ત થાય છે. આમ આ અન્નપૂર્ણામાના આશીર્વાદથી આપણી સઘળી મનોકામના પૂર્ણ બને છે. annapurna vratni katha. પ્રાચીન સમયની આ વાત છે. કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ ગંગા હતું. જટાશંકર ખૂબ જ વિદ્વાન અને પ્રભુપરાયણ હતો. તે ખૂબ જ પરિશ્રમ કરતો હતો, પણ ભાગ્ય બળે તેને કંઈ પ્રાપ્ત થતું ન હતું. ઘણીવાર તો પતિ પત્ની ભૂખ્યા સૂઈ રહેવું પડતું હતું. આથી બ્રાહ્મણને ખૂબ કંટાળી ગયો હતો. તે ખૂબ વિચારને અંતે પણ કર્મના ખીલ જાણી ન શક્યો. છેવટે પત્નીને આશ્વાસન આપી કહેવા લાગ્યો, હું બહાર જાઉં છું, બે ત્રણ દિવસે પાછો ફરીશ. એમ કહીને જટાશંકર કાશી કાશીમાં જ ભગવાન શંકરના મંદિરે જઈને ત્યાગ કરી કઠોર તપ આદરી બેઠો. આમને આમ ત્રણ દિવસ પસાર થઈ ગયા. બ્રાહ્મણ જટાશંકરની ઉગ્ર તપસ્યા જોઈને ભોળા શંભુ ખુશ થયા અને તેમણે દર્શન તો ન જ દીધા, પરંતુ ગેબી અવાજમાં તેમણે ફક્ત આટલું જ કહ્યું, annapurna, annapurna, annapurna. બ્રાહ્મણને આમાં કંઈ જ સમજ ન પડી. આથી તે ઘેર આવ્યો અને પોતાની પત્ની ગંગાની સઘળી વાત કહી સંભળાવી. તેની પત્ની પણ આ સંકેતનો અર્થ કહી ન શકી. આ બ્રાહ્મણે આડોશી પાડોશીને આ વાત જણાવી. તેના જવાબમાં એક જણે કહ્યું, અલ્યા જટાશંકર, તને ત્રણ દિવસથી કંઈ ખાવા ન મળ્યું, તેથી તને annapurna અન્નપૂર્ણાના ભણકારા સંભળાય છે. આથી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની ગંગા તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કરતા હોય, પરંતુ તમારા પર પ્રભુ જરૂર પ્રસન્ન થયા હોય એમ લાગે છે. માટે તમે આજે જ ફરીથી મંદિર જાઓ અને ભગવાન શંકરને પ્રાર્થના કરો, જો જરૂર આપણું દુઃખ દૂર થશે. પત્નીની વાત સાંભળી જટાશંકર ખુશ થયો અને ફરી પાછો મંદિરે આવી ઉગ્ર તપ આદરી બેઠો. ચોથા દિવસે ભગવાન શંકરે પ્રસન્ન થઈને તેને દર્શન દીધા અને કહેવા લાગ્યા, હે વિપ્ર, તારી ભક્તિ જોઈને હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અહીંથી પૂર્વ દિશા તરફ જા, મા annapurna તારી સઘળી આશાઓ પૂર્ણ કરશે. આમ કહી ભગવાન શંકર અંતર્ધ્યાન થઈ ગયા.
મહાદેવજીની આજ્ઞા પ્રમાણે જટાશંકર તો પૂર્વ દિશામાં ચાલવા માંડ્યો. થોડે દૂર ગયા હશે પછી સુંદર મજાનું સરોવર આવ્યું. ત્યાં સરોવરના કિનારે કેટલીક સ્ત્રીઓ ટોળે વળી વિધિપૂર્વક કંઈક પૂજાપાઠ કરી રહી હતી. આ જોઈ જટાશંકર કુતૂહલ થયું અને તેની પાસે આવીને પૂછવા લાગ્યું, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? ટોળામાંથી એક સ્ત્રીએ કહ્યું, ભાઈ, અમે અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ. આ વ્રત સી રીતે કરાય અને તેનાથી શું લાભ થાય તે મને જણાવો. જટાશંકરે પેલી સ્ત્રીને પૂછ્યું. તેના જવાબમાં પેલી સ્ત્રીએ અન્નપૂર્ણા માતાનું વ્રત ક્યારે થાય, તેનો શું લાભ થાય તે વિગતવાર માહિતી જટાશંકરને કહી સંભળાવી. જટાશંકરે એ બધી વાતો પર ધ્યાનપૂર્વક સાંભળી એ જ ઘડીએ પેલી બહેન પાસેથી એકવીસ શેરોનો એકવીસ ગાંઠો વાળેલી દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કરી દીધું. વ્રત લેવાની સાથે જટાશંકરને ગજબનાક ચમત્કારિક અનુભવ થયો. તે જેવો સરોવરમાં પગથી પાણી પીવા ગયો ત્યાં જ તેને હીરા મોતી માણેક જોવા મળ્યા. તે બધા તેણે લઈને પોતાની ઝોળીમાં નાખ્યા. ત્યારબાદ તે સરોવરમાં ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો. પાણી તેને જરાય સ્પર્શી ન શક્યું. પગથિયા પૂરા કર્યા પછી જટાશંકરે જોયું તો સામે જ એને એક મહેલ દેખાયો. જટાશંકર કુતૂહલવશ મહેલમાં જઈ ચડ્યું અને અંદર જઈને જોયું તો સામે હીરા જડિત હિંડોળા પર મા annapurna ઝૂલી રહ્યા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવા હતા. મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો, સેંકડો દેવાંગનાઓ તેમની તહેનાતમાં હાજર હતા. કેટલીક અપ્સરાઓ પહેરો ભરી રહી હતી તો કેટલીક તેમને ચમરો ઢોળી રહી હતી. મા annapurna સમક્ષ એ વખતે દેવોના દેવ ભગવાન શંકર ભિક્ષાનું પાત્ર લઈને ઊભા હતા. બ્રાહ્મણ દોડી જઈને સીધો માના ચરણોમાં આળોટવા માંડ્યો. મા annapurna બ્રાહ્મણને જોઈને મંદ મંદ હસવા લાગ્યા અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થશે. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દરિદ્ર દૂર થશે. તું હવે સુખેથી તારા ઘરે જા. માના આશીર્વાદ લઈ બ્રાહ્મણ જટાશંકર પોતાના ઘરે આવ્યો અને તેણે માના આશીર્વાદની વાત પત્નીને જણાવી દીધી. પત્ની પણ આ સાંભળીને ખૂબ ખુશ થઈ ઉઠી. ત્યાર પછી બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો અને પછી તે પૈસા પૈસાને ખેંચે એ રીતે તે જોત જોતામાં અઢળક સંપત્તિનો સ્વામી બની ગયો. પતિ પત્ની બંને ખૂબ જ સુખમાં દિવસ પસાર કરવા લાગ્યા અને મા અન્નપૂર્ણાના ગુણગાન ગાતા રહ્યા. આમને આમ દિવસો વીતી ગયા છતાં પણ બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું ન હતું. આથી જટાશંકરની પત્ની ગંગાએ કહ્યું, સ્વામી, આપણું દરિદ્ર દુઃખ તો મા અન્નપૂર્ણાના આશીર્વાદથી દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર થયું નથી. માટે હું આપને બીજા લગ્ન કરવા માટે વિનંતી કરું છું.
આ સાંભળી જટાશંકર વિચારમાં પડી ગયો. છેવટે ખૂબ વિચારને અંતે પત્નીના કહેવાથી તેને બીજા લગ્ન કર્યા. જટાશંકરની નવી પત્ની સદગુણા નામ પ્રમાણે સદગુણ ધરાવતી ન હતી, પરંતુ તે અભિમાની અને ક્રોધી સ્વભાવની અને તેની જીભ કુહાડી જેવી હતી. થોડા દિવસ પછી માગસર મહિનો આવ્યો એટલે જટાશંકર અને ગંગાએ મા અન્નપૂર્ણા માના વ્રતનો આરંભ કર્યો. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ જ દિવસ બાકી હતા ત્યારે એક રાત્રે સદગુણાએ પોતાના બાજુમાં સૂતેલા જટાશંકરના હાથે બાંધેલો વ્રતનો દોરો છોડી નાખ્યો. આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં જટાશંકરની બધી મિલકત બળી ગઈ. તેમને ખાવાના પણ સાસા થઈ પડ્યા. આવા કપરા સંજોગોમાં નવી પત્ની સદગુણા પોતાના પતિને છોડીને પોતાના પિયર નાસી ગઈ, પરંતુ ગંગાએ પોતાના પતિનો સાથ ન છોડ્યો. તેણે ફરીથી જટાશંકરને મા અન્નપૂર્ણાનું વ્રત કરવાની પ્રેરણા આપી. જટાશંકર ફરી પાછો સરોવર પાસે આવી પહોંચ્યો અને મા અન્નપૂર્ણાનું નામ લઈને તેમાં પડતું મૂક્યું, પરંતુ મા annapurna અન્નપૂર્ણાએ તેને બચાવી લીધો અને તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, વત્સ, તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત. તારે ફરીવાર પરણવાની શી જરૂર હતી? વારું જે થયું હતું તે થઈ ગયું. જો હું તને માફ કરું છું, ફરી પાછી સુખ સાહેબી તને મળશે અને મારા આશીર્વાદથી તારી પત્નીને પુત્ર રત્ન પ્રાપ્ત થશે. મા અન્નપૂર્ણા માની કૃપાથી ફરી પાછી જાહો જલાલી આવી ગઈ. સમય થતાં તેની પત્ની ગંગાએ એક પુત્ર રત્નને પણ જન્મ આપ્યો. આથી પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો. ત્યાર પછી બંને જણાએ મા અન્નપૂર્ણા માનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. જેમ જટાશંકર અને ગંગાને મા અન્નપૂર્ણા ફળ્યા તેમ આ વ્રત કરનાર અને સાંભળનાર સૌ ભક્તોને ફળજો એમ માના ચરણોમાં મારી અભ્યર્થના. જય મા અન્નપૂર્ણા. જો તમે આ વાર્તા સાંભળી હોય તો આ વાર્તાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.